આજે મેં મારા પરિવાર સાથે લોકશાહીના મહાપર્વ મતદાનના દિવસે મતદાન કર્યું છે. જેટલા પણ લોકો ગુજરાતમાં હજી બાકી હોય એ બધાને મારી વિનંતી છે કે વધુમાં વધુ મતદાન કરીએ, આપણો મતદાનનો અધિકારનો ઉપયોગ કરીએ. લોકતંત્રમાં મતદાન કરવું અને મતદાન કરાવડાવવું એ મોટું પર્વ છે, મોટી ફરજ છે આપણી સૌની. અને એટલા માટે સૌએ આજે સાંજ સુધી હજી જે બાકી હોય એ પણ મતદાન કરે એવી મારી વિનંતી છે. અને આ હક આપણે જ્યારે બંધારણ લાગુ પડ્યું લોકશાહીમાં 1951-52થી ચૂંટણીઓ શરૂ થઈ ત્યારથી આપણે લાગુ પડ્યો છે, પરંતુ હજુ પણ 65-70% માંડ આપણે પહોંચીએ છીએ. જે દિવસે આ દેશમાં 90% મતદાન થશે તે દિવસે સાચા અને મજબૂત લોકો આપણે મળી શકશે. એટલે વધુમાં વધુ મતદાન કરીએ અને આપણો જે રોષ હોય એ પણ મતદાન દ્વારા આપણે કાઢી શકીએ. જય હિન્દ, જય ભારત.